નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક એક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ દસની પચીસ સાત બે હજાર ચોવીસના રોજની જે વિજ્ઞાન અને ગુજરાતી વિષયની એકમ કસોટી છે એની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો મેળવીને. અને આપણી આ ચેનલ ઉપર આવનારી બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ તમને ઉપલબ્ધ થઈ જશે, તો જરૂરથી આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો જો ન કરી હોય તો, અને આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ દસની જુલાઈ બે હજાર ચોવીસની પચીસ સાત બે હજાર ચોવીસના રોજની જે વિજ્ઞાન વિષયની તમારી એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં સેક્શન એ જેના કુલ સાત ગુણ છે. એમાં પ્રશ્ન નંબર એક અ, અહીંયા આપણને કહ્યું છે કે વિકલ્પો આપેલા છે, વિકલ્પો યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે જેના ત્રણ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, નીચે આપેલ પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, એક અને બે, એટલે કે કોપર રિડક્શન પામે છે અને પાણી ઓક્સિડેશન પામે છે, આ બંને ખોટા છે, તો જવાબ આવશે વિકલ્પ એ. બીજું, N A two S O four plus B A C L two is equal to B A S O four plus two N A C L, આ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ત્રીજું, નીચે આપેલા પદાર્થોમાંથી કયો પદાર્થ જૈવ અવિઘટનીય પદાર્થ છે? તો જવાબ આવશે પ્લાસ્ટિક. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથું, જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાય છે તે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પાંચમું, P B N O three two A Q plus two K L is equal to P B L two plus two K N O three, તો આ ઉપરોક્ત દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં લેડ આયોડાઇડના પીળા અવક્ષેપ મળે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છઠ્ઠું, ઘાસ, બકરી, સિંહ આહાર શૃંખલામાં સિંહ એ દ્વિતીય ઉપભોગી છે, તો જવાબ આવશે સાચું. બગીચો એ કુદરતી નિવસન તંત્ર છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં આઠમું, જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થાય છે તેને ખાલી જગ્યા પ્રક્રિયા કહે છે, તો જવાબ આવશે ઉષ્મા ક્ષેપક. આહાર પાલ આરસ પહાણનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે, તો સીએસીઓ થ્રી. દસમું, ગ્લુકોઝનું રાસાયણિક સૂત્ર C six H twelve O six. અગિયારમું, નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ ખાલી જગ્યા છે, તો એક માર્ગીય. બારમું, ઓક્સિજનના ખાલી જગ્યા પરમાણુ ધરાવતો વાયુ ઘાતક વિષ છે, તો ત્રણ. ઉત્પાદકો સૂર્યપ્રકાશમાં રહે રહેલી પ્રકાશ ઉર્જાનું ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે, તો રાસાયણિક ઊર્જા. એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. એમાં ચૌદમો સવાલ, રાસાયણિક સમીકરણોને સંતુલિત કરવાની પદ્ધતિને શું કહે છે?
તો હિટ એન્ડ ટ્રાય. યુએનઈપીનું પૂરું નામ, તો એનું નામ છે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ, સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ. મિત્રો, ધોરણ દસની વિજ્ઞાન વિષયની જે તમે જોઈ શકો છો નવનીત છે, એ વિજ્ઞાન વિષયની નવનીત છે તેની અંદરથી આપણે આ એકમ કસોટીના દરેકે દરેક પ્રશ્નો જે છે તે મેળવેલા છે. અને એકમ કસોટી સિવાય તમારી જે પ્રશ્ન બેંક હોય, તમારા સ્વાધ્યાય પોથી હોય, સ્વઅધ્યયન પોથી હોય, પરીક્ષા હોય કે બોર્ડની એક્ઝામ હોય કે કોઈ પણ પ્રકારના પ્રશ્નોના ઉત્તર તમારે જોઈતા હોય તો તમને આ નવનીતની અંદરથી મળી રહેશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ નવનીત જે છે તે મેળવી લેવી. ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમારે નવનીત મેળવવી હોય તો એના માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ નવનીત મેળવી શકો છો. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ બની છે. આ ઉપરાંત અહીંયા એક નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર એક બ. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, તફાવતના મુદ્દા લખો. ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા. તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ઉષ્મા શોષક પ્રક્રિયા, તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્માનું શોષણ થતું હોય તેવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. ઉષ્માક્ષેપકમાં આપણે ઉદાહરણ જોઈએ તો કળી ચૂનાનું પાણી સાથેની પ્રક્રિયા અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા. પછી ઉષ્મા શોષક જોઈએ તો એમાં આવશે બેરિયમ હાઇડ્રોક્સાઇડની એમોનિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા એ ઉષ્મા શોષક પ્રક્રિયા થશે. ત્યાર પછી તફાવતના મુદ્દા લખો. સંયોગીકરણની પ્રક્રિયા અને વિઘટન પ્રક્રિયા. પહેલો મુદ્દો, બે અથવા વધારે તત્વો કે સંયોજનો એકબીજા સાથે સંયોજાઈને એક નવું સંયોજન બનાવે છે તે પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. વિઘટન, જે રાસાયણિક પ્રક્રિયામાં એક સંયોજનના અણુનું વિભાજન થઈ બે અથવા તો વધારે સરળ પદાર્થો ઉત્પન્ન થાય તે રાસાયણિક પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. સંયોગીકરણમાં જોઈએ તો two H two plus O two is equal to two H two O, hydrogen અને ઓક્સિજનના સંયોજનથી પાણીનું નિર્માણ. વિઘટન two H two O is equal to two H two plus O two, એટલે કે પાણીનું વિઘટન હાઇડ્રોજન અને ઓક્સિજનમાં. ઓક્સિજન રાસાયણિક સંયોજનો અને મેડિકલ ફાર્માસ્યુટિકલ ઉત્પાદનો. જ્યારે વિઘટનમાં જોઈએ તો રિસાયકલિંગ, રાસાયણિક અવશેષોના વિઘટનો માટે અને ઉદ્યોગોમાં મિશ્રણોના વિઘટન. ત્યાર પછી ત્રીજું, ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયાની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય? એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર લખો. તો ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન પદાર્થ, અણુ કે પરમાણુ ઓક્સિજેશન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે છે અને રિડક્શન પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે છે. તેથી ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયાની વિરુદ્ધ પ્રક્રિયા કહી શકાય. રેડોક્સ પ્રક્રિયાનું એક સમીકરણ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલું છે. ચોથું, એક ચળકતા કથ્થઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે, તો તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો અહીંયા two C U plus O two A is equal to two C U O. તો કથ્થઈ રંગનું ચમકદાર તત્વ એટલે કે is equal to કાળા રંગનું સંયોજન, તો અહીંયા સીયુનું સીયુઓમાં ઓક્સિડેશન થાય છે. પાંચમું, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? તો તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાનના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને ખાદ્ય પદાર્થોને ખારો કરે છે. આવા ખાદ્ય પદાર્થો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આથી ખોરાકને બગડતું અટકાવવા માટે તેમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. છઠ્ઠો સવાલ, તફાવત લખો જૈવ વિઘટનીય પદાર્થો અને અવિઘટનીય પદાર્થો. તો પહેલો મુદ્દો, જે કચરાનું જૈવ પ્રક્રિયાઓ વડે વિઘટન કરી શકાય તે જૈવ વિઘટનીય કચરો કહે છે. જે કચરાનું જૈવ પ્રક્રિયાઓ વડે વિઘટન કરી ન શકાય તેને જૈવ અવિઘટનીય કચરો કહે છે. વિઘટનોની વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકે છે, જ્યારે વિઘટકોની પ્રવૃત્તિ દ્વારા તેનો નિકાલ થઈ શકતો નથી. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો જૈવ ક્રિયાઓની નિપજો છે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો માનવ સર્જિત છે. તેના યોગ્ય વ્યવસ્થાપનની વ્યવસ્થાપનથી ખાતર અને બાયોગેસ મેળવી શકાય છે. આ પ્રકારમાં રહેલા કેટલાક દ્રવ્યો આહાર શૃંખલામાં પ્રવેશી જૈવિક વિષાલનની સમસ્યાઓ સર્જે છે. ચાલો, ત્યાર પછી સાતમો સવાલ, નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા સમજાવો. તો જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. આઠમો સવાલ, તમે કચરાના નિકાલની સમસ્યાઓને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો તે માટે ચાર ઉપાયો સૂચવો. તો પહેલું છે વધેલો ખોરાક એટલે કે એંઠવાડ, શાકભાજીનો કચરો, ફળોની છાલ, સૂકા પર્ણો અને બગીચાઓનો અન્ય કચરો વગેરે જૈવ વિઘટનીય કચરાને જમીનમાં ખાડો કરી દાટી દેવામાં આવે છે. તેનું વિઘટન થઈ ખાતરમાં રૂપાંતર કરી કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરી શકાય. આ ઉપરાંત બીજું છે ટીન, ખાલી ડબ્બા, પેપર, ગ્લાસ, ધાતુની તૂટેલી વસ્તુઓ વગેરે કચરાનું પુનઃચક્રીયકરણ કરવામાં આવે છે અને આ વસ્તુઓનું પુનઃચક્રીયકરણ કરી નવી વસ્તુઓ બનાવી અને પુનઃ ઉપયોગ કરી શકાય છે. એના પદ્ધતિઓના નામ છે પુનઃ ઉપયોગ અને પુનઃચક્રીયકરણ. ત્યાર પછી છે નવમો સવાલ, પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો. તો આહાર શૃંખલામાં પોષકના ક્રમિક ચરણ પગથિયાઓને પોષક સ્તરો કહે છે. નિવસન તંત્રમાં પોષક સ્તર ઉર્જાનું વહન દર્શાવે છે અને આહાર શૃંખલા ભક્ષક અને ભક્ષ્યના વચ્ચેના ક્રમિક સંબંધો દર્શાવે છે. જેમ તરીકે ઉદાહરણ તરીકે ઘાસ છે તેને ઉંદર ખાય છે, ઉંદરને સાપ ખાય છે અને સાપને સમડી ખાય છે. એમાં ઉત્પાદક આપણે જોઈએ તો એ પ્રથમ પોષક સ્તર કહેવાય છે. પ્રથમ ઉપભોગી એ પ્રથમ ઉપભોગી, દ્વિતીય પોષક સ્તર, દ્વિતીય ઉપભોગી, તૃતીય પોષક સ્તર અને તૃતીય ઉપભોગી એ ચતુર્થ પોષક સ્તર તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત દસમો સવાલ જોઈએ, ઓઝોન સ્તરનું સ્થાન અને મહત્વ જણાવો. તો ઓઝોન સ્તર વાતાવરણના ઉપલા સ્તરમાં આવેલું છે. સૂર્યમાંથી આવતા યુવી એટલે કે પારજાંબલી કિરણો સામે ઓઝોનને ઓઝોન સ્તર પૃથ્વીની ફરતે રક્ષણાત્મક આવરણ બનાવે છે. ઓઝોન સ્તર સજીવો માટે હાનિકારક ટૂંકી લંબાઈ ધરાવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. મિત્રો, ધોરણ દસની તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ ekam kasoti છે તે ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંક ગુજરાતી અને વિજ્ઞાન વિષયની છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી લેવી. આ ઉપરાંત અહીંયા તમને એક વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની પચીસ સાત બે હજાર ચોવીસના રોજની જે સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી શકો છો અને આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ ઉપરાંત જોઈએ આપણે સેક્શન બી કે જે કુલ છ માર્ક્સનો છે. એમાં પહેલો સવાલ, શિક્ષકે એક પ્રયોગમાં ઉત્કલન નળીમાં આશરે બે ગ્રામ સફેદ રંગનો લેડ નાઇટ્રેટ પાવડર લીધો. ઉત્કલન નળીને ચીપિયા વડે પકડીને જ્યોત ઉપર ગરમ કરે છે અને તેનું અવલોકન કરે છે. તો આ રાસાયણિક પ્રક્રિયા માટે નીચેના પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. બીજું, નીચેના પૈકી કયું જૂથ આહાર શૃંખલા રચે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઘાસ, બકરી અને મનુષ્ય. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. અહીંયા આપણને આકૃતિ આપી છે એના ઉપરથી, તો ઉપરોક્ત આકૃતિમાં દર્શાવેલ પાણીના વિઘટનના પ્રયોગમાં એનોડ ઉપર ખાલી જગ્યા વાયુ પ્રાપ્ત થાય છે, તો ઓ ટુ. ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોમાં ખારાપણું ખોરાપણું પ્રકારની રાસાયણિક ખાલી જગ્યા પ્રક્રિયાને લીધે ઉત્પન્ન થાય છે, તો ઓક્સિડેશન. એક વાક્ય કે શબ્દમાં ઉત્તર આપો. એમાં પાંચમું, બટાટાની ચિપ્સના પેકિંગમાં ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે કયો વાયુ ભરવામાં આવે છે? તો નાઇટ્રોજન. શ્વેત એટલે કે શ્યામ ફોટોગ્રાફીમાં કયા રાસાયણિક પદાર્થોનો ઉપયોગ થાય છે? તો એજીસીએલ અને એજીબીઆર. લોખંડના ભૂક્કામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો હાઇડ્રોજન. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં આઠમું, નિવસન તંત્રમાં શક્તિનું દ્વિમાર્ગીય વહન થાય છે, તો ખોટું. નિવસન તંત્રમાં જૈવિક અને અજૈવિક ઘટકોનો સમાવેશ થાય છે, તો સાચું. ઓઝોનનું અણુસૂત્ર ઓ ફોર છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. દરેકના બે ગુણ છે, કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. Two P B O solid plus C solid is equal to two P B solid plus C O two. આ સમીકરણમાં ઓક્સિડેશન પામતો પ્રક્રિયક કાર્બન ડાયોક્સાઇડ, રિડક્શન પામતો પ્રક્રિયક તો કે લેડ. લોખંડની વસ્તુઓ ઉપર આપણે શા માટે રંગ લગાવીએ છીએ? તો ધાતુ ક્ષારણને લીધે લોખંડની વસ્તુ ઉપર કાટ લાગે છે. આથી કાટથી બચવા માટે લોખંડની સપાટી ઉપર રંગ લગાવવામાં આવે છે, જેને કારણે લોખંડ અને હવાનો સંપર્ક થતો નથી. પરિણામે લોખંડની વસ્તુ લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે અને કાટ લાગતો નથી. ત્રીજું, શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથે ગણવામાં આવે છે, સમજાવો. તો જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઊર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. દાખલા તરીકે ભાત, બટાકા અને બ્રેડમાં કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈ ગ્લુકોઝ ઉદ્ભવે છે. આ ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઊર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. આમ શ્વસન પ્રક્રિયા દરમિયાન ઊર્જા મુક્ત થતી હોવાથી શ્વસન એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે એમ કહી શકાય. ચોથું, નીચે આપેલ રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો અહીંયા આવશે C A O solid plus H two O is equal to C A O H two. ત્યાર પછી પાંચમું, સિલ્વરના શુદ્ધિકરણમાં કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી સિલ્વરની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા દ્વારા થાય છે. તો જો C U plus two A G N O three is equal to C U N O three two plus two A G.
ત્યાર પછી બગીચો એક નિવસન તંત્ર છે, સમજાવો. તો એક વિસ્તારના બધા સજીવો અને પર્યાવરણના અજૈવિક ઘટકોની પરસ્પર અન્યોન્ય આંતરક્રિયાઓમાંથી નિવસન તંત્ર રચાય છે. બગીચામાં વિવિધ વનસ્પતિઓ જેવી કે ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી વગેરે જેવા સપુષ્પી છોડ તેમજ વિવિધ પ્રાણીઓ જેવા કે દેડકા, ખિસકોલી, કાચીડા, કીટકો, પક્ષીઓ વગેરે જોવા મળે છે. બધા સજીવો એકબીજા સાથે સંકળાયેલા હોય છે, જેમની વૃદ્ધિ, પ્રજનન તેમજ અન્ય ક્રિયાઓ અજૈવિક ઘટકો, પ્રકાશ, પવન, પાણી, ભેજ, ખનિજ દ્રવ્યો, ભૂમિ વગેરે દ્વારા અસર પામે છે. આથી બગીચાને નિવસન તંત્ર ગણવામાં આવે છે. સાતમો સવાલ, તફાવત આપો ઉત્પાદકો અને ઉદ્ભોગીઓ. તો આ સજીવો સ્વયંપોષી છે, જ્યારે ઉપભોગીઓ વિષમપોષી છે. તેઓ સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરી પોતાના માટે અને અન્ય સજીવો માટે ખોરાક તૈયાર કરે છે, જ્યારે તેઓ અન્ય સજીવો કે તેમની નિપજોનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. બાકી ત્રીજો ચોથો મુદ્દો પણ આપેલા છે. ત્યાર પછી આઠમો સવાલ, ઓઝોન અણુનું નિર્માણ સમજાવો. તો ઓઝોન સ્તર વાતાવરણના ઉપલા સ્તરમાં આવેલું છે. ઓઝોનના અણુ ઓક્સિજનના ત્રણ પરમાણુઓથી બને છે. ઓક્સિજનના અણુ પર પારજાંબલી વિકિરણોની અસરથી ઓઝોન બને છે અને ઊંચી ઉર્જાવાળા પારજાંબલી વિકિરણો ઓક્સિજન અણુઓનું વિઘટન કરી સ્વતંત્ર ઓક્સિજન પરમાણુ બનાવે છે. ઓક્સિજનનો સ્વતંત્ર પરમાણુ ઓક્સિજનના અણુ સાથે સંયોજાય અને ઓઝોનનો અણુ બનાવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પ્રક્રિયા આપેલી છે. ત્યાર પછી નવમો સવાલ, એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે. તો પેસ્ટિસાઇડ્સ જેવા જૈવ અવિઘટનીય પદાર્થો ભૂમિ અને પાણીનું પ્રદૂષણ કરે છે અને તે સજીવોમાં જૈવિક વિશાલન પ્રેરે છે. જૈવ અવિઘટનીય પદાર્થો નિવસન તંત્રના કાર્યો જેવા કે ઉર્જા અને દ્રવ્યના વહનને અવરોધે છે. દસમું છે જૈવ વિશાલન. તો જો અહીંયા તમને જૈવ વિશાલન વિશે સરસ મજાની જે માહિતી છે તે આપવામાં આવેલી છે. તમે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને અથવા તો સોલ્યુશનની પીડીએફ મેળવી અને આનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ સેક્શન નંબર સી, જેના કુલ છ ગુણ છે, બરાબર છે. એમાં પ્રશ્ન નંબર ત્રણ, એમાં પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, જો આપણે એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ તો શું થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, તેનાથી નીચેના પોષક સ્તરના સજીવોની સંખ્યામાં વધારો થાય. બીજું, નીચેના પૈકી વૈશ્વિક સમસ્યા કઈ છે? તો આપેલ તમામ, એટલે કે ડી. ત્રીજું, સાપ, મોર, તીતી ઘોડો, દેડકો અને ઘાસ પૈકી સૌથી વધુ જૈવિક વિશાલન કયા સજીવમાં જોવા મળે છે? તો વિકલ્પ બી, મોર. આકૃતિમાં દર્શાવેલા પિરામિડમાં વિવિધ પોષક સ્તર દર્શાવેલા છે, તો ખાલી જગ્યા પોષક સ્તર પર સૌથી વધુ ઉર્જા હશે. તો જવાબ આવશે વિકલ્પ એ, ટી વન. જો કોઈ આહાર શૃંખલામાં ઉત્પાદકોને પાંચ હજાર કિલોજૂલ ઉર્જા પ્રાપ્ત થતી હોય તો ત્રીજા પોષક સ્તર ઉપર સજીવોને કેટલી ઉર્જા પ્રાપ્ત થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, પચાસ કિલોજૂલ. આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં છઠ્ઠો સવાલ, બાગાયત કરવી એ પર્યાવરણ માટે નુકસાનકારક પ્રવૃત્તિ છે, તો ખોટું. વિઘટકો પર્યાવરણ માટે સફાઈ કામદાર છે, તો સાચું. પ્લાસ્ટિક એ જૈવ વિઘટનીય પદાર્થ છે, તો ખોટું. વનસ્પતિ પોતાના પર્ણો દ્વારા પ્રાપ્ત થતી સૌર ઉર્જાનો લગભગ દસ ટકા ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતરિત કરે છે, તો ખોટું. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં દસમું, તાપમાન, વરસાદ, ભૂમિ, હવા વગેરે નિવસન તંત્રના ખાલી જગ્યા ઘટકો છે, તો અજૈવિક.
અગિયારમું, નિવસન તંત્રમાં રહેલી આખાર શૃંખલાના પ્રત્યેક ચરણ કે તબક્કાને ખાલી જગ્યા કહે છે, તો પોષક સ્તર. ઓઝોન સ્તરમાં ઘટાડા માટે મુખ્ય જવાબદાર પરિબળ સીએફસી છે. ત્યાર પછી એક વાક્ય કે શબ્દમાં જવાબ લખો. એમાં સીએફસીનું પૂરું નામ ક્લોરોફ્લોરોકાર્બન. માછલીઘર કેવા પ્રકારનું નિવસન તંત્ર છે? તો એ માનવ સર્જિત. માનવીમાં ત્વચાના કેન્સર માટે સૂર્યમાંથી આવતા પારજાંબલી એટલે કે યુવી કિરણો જવાબદાર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા કુલ આપણને પાંચ પ્રશ્નો આપ્યા છે, એમાંથી એક પૂછાવાનો છે. જો પદાર્થ એક્સનું દ્રાવણ ઘોળવા માટે વપરાય છે, એમાં પદાર્થ એક્સનું નામ, તો પદાર્થ એક્સનું નામ કેલ્શિયમ ઓક્સાઇડ. પદાર્થ એક્સનું સૂત્ર તો સીએઓ. પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયા તો C A O plus H two is equal to C A કૌંસમાં ઓએચ ટુ પ્લસ ઉષ્મા. બીજું, ક્ષારણના લીધે લોખંડ, ચાંદી અને તાંબા ઉપર થતા રંગ પરિવર્તન, તો લોખંડ લાલાશ પડતો કથ્થઈ રંગ, ચાંદી તો કાળો રંગ, તાંબુ તો લીલો અથવા લીલો નીલો. નીચેની પ્રક્રિયાઓ માટેના સમતોલિત રાસાયણિક સમીકરણો લખો. Zinc plus silver nitrate is equal to zinc nitrate plus silver, તો Z N solid plus two Ag N O three A is equal to Z N N O two N O three two plus A two A G. ત્યાર પછી છે barium chloride plus potassium sulphate, તો B A C L two plus K two S O four is equal to B A S O four plus two K C L. Zinc carbonate is equal to zinc oxide plus carbon dioxide chloride, તો Z N C O three is equal to Z N O plus C O two. ઉષ્મા, પ્રકાશ અને વિદ્યુત વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ લખો. ઉષ્મા દ્વારા વિઘટન પ્રક્રિયા C A C O three is equal to C A O plus C O two. પ્રકાશ દ્વારા વિઘટન પ્રક્રિયા two A G C L is equal to સૂર્યપ્રકાશની હાજરીમાં two A G plus C L two. વિદ્યુત દ્વારા વિઘટન પ્રક્રિયા two H two O is equal to two H two is equal to O two. નીચે આપેલ આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો. એમાં ઉપરોક્ત પ્રક્રિયામાં ઉત્પન્ન થતા કાળા રંગના પદાર્થનું નામ જણાવો. તો ઉપરોક્ત પ્રક્રિયામાં ઉત્પન્ન થતા કાળા રંગના પદાર્થનું નામ કોપર ઓક્સાઇડ છે. આ રાસાયણિક પ્રક્રિયા માટે નું સમતોલિત રાસાયણિક સમીકરણ તો C U O plus H two is equal to C U plus H two O. આ રાસાયણિક પ્રક્રિયાનો પ્રકાર તો ઓક્સિડેશન પ્રક્રિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પહેલું, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સ્વચ્છ કરવામાં આવે છે? તો મેગ્નેશિયમ ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેને હવામાં ખુલ્લી રાખતા તેની બહારની સપાટી પર એમજીઓનું નિષ્ક્રિય પડ બને છે. Mg plus O two is equal to M G O. આ એમજીઓના નિષ્ક્રિય પડને કાચ પેપર વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટી સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં સાફ કરવામાં આવે છે. ત્યાર પછી બીજું, M N O two plus four H C L is equal to M N C L plus two H O plus C L ટુમાં oxidation અને રિડક્શન પામતા પદાર્થો, તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આકૃતિ દ્વારા દર્શાવ્યું છે. જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં આયર્નની ખીલી ડુબાડવામાં આવે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ શા માટે બદલાય છે? તો આયર્નની ખીલી કોપર સલ્ફેટ સાથે પ્રક્રિયા કરશે અને દ્રાવણ આછા લીલા રંગનું બનશે, કારણ કે આયર્નની ખીલી કોપર સલ્ફેટ સાથે પ્રક્રિયા કરે છે. આવું થવાનું કારણ એ છે કે લોખંડ કોપર સલ્ફેટના દ્રાવણમાંના કોપરનું વિસ્થાપન કરે છે, કોપર કે કારણ કે કોપર કરતાં આયર્ન વધુ સક્રિય ધાતુ છે. ત્યાર પછી ચોથું, સમજાવો ખોરાપણું. ચાલો, તેમાં સોડિયમ તૈલી અથવા તો ચરબીજન્ય ખોરાકને ખુલ્લા હવામાં રાખતા તેનું ઓક્સિડેશન થવાથી તે ખોરો પડે છે, જેને લીધે તેનો સ્વાદ અને ગંધ બદલાય છે. આ પ્રક્રિયાને ખોરાપણું કહે છે. ત્યાર પછી પાંચમું, રાસાયણિક નીચેના રાસાયણિક સમીકરણોને સમતોલિત કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને રાસાયણિક સમીકરણો જે છે ને આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા સમતોલિત કરીને દર્શાવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર આપવાનો છે. એમાં પહેલું, Fe plus H two is equal to Fe three O four plus H two સમીકરણને સમતોલિત કરવાના સોપાનો જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સોપાન એક, સોપાન બે, ત્યાર પછી સોપાન ત્રણ, આ દરેક જે જવાબ છે તે આપણને ખૂબ જ સરસ રીતે સોપાન ચાર, સોપાન પાંચ, સોપાન છ એવી રીતે ખૂબ જ સરસ રીતે આખા પ્રશ્નનો ઉત્તર દર્શાવેલો છે. આ વિડીયોને પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે દરેક પ્રશ્નના ઉત્તર જોઈ શકો છો. બીજું, નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો સવિસ્તાર સમજાવો. તો એમાં જો અજૈવિક ઘટકો છે, જૈવિક ઘટકો છે, એની અંદર ઉત્પાદકો છે, ઉપભોગીઓ છે, બરાબર છે. તો આ દરેક વિઘટકો છે, આ દરેક વસ્તુ ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા સર્જાવી દર્શાવી છે. તમે વીડિયો સ્ટોપ કરીને પોઝ કરીને પણ અભ્યાસ કરી શકો છો. આહાર શૃંખલા અને આહાર જાળ આકૃતિ દોરી સમજાવો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે દર્શાવ્યું છે. ત્યાર પછી ચોથું, એક વાયુ એક્સ કે જે શ્વસન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાય છે, જે સૂર્યના વિકિરણો વાય દ્વારા એક વાયુમાં ફેરવાય છે. વાય એ ઘાતક વાયુ છે, એવી રીતે આખો સવાલ આપ્યો છે. એમાં તો એક્સ છે ને ઓક્સિજન, વાય એ પારજાંબલી કિરણો, ઝેડ એ ઓઝોન, ડબલ્યુ એ ચામડીનું કેન્સર, પી એ ક્લોરોફ્લોરોકાર્બન, ક્યુ એ રેફ્રિજરેટર અને આર એ કન્ડિશન એર કન્ડિશનર અને એસ જે છે એ મોન્ટ્રિયલ પ્રોટોકોલ. તો આ રીતે આપણે એને દર્શાવી શકીએ. પાંચમું, પરીક્ષા પૂર્ણ થયા બાદ જૈનમ તેના મિત્રો સાથે બગીચામાં પિકનિક માટે ગયો અને આખો પ્રશ્ન આપણને આપ્યો છે, બરાબર. એમાં પહેલો સવાલ, ભાઈ પ્લાસ્ટિકના કચરાના નિકાલ માટે તે કચરાને સળગાવો એ પર્યાવરણ અનુકૂળ પદ્ધતિ છે, તમારા મંતવ્ય કારણ સહિત આપો અને જૈનમે સૂચવેલા કચરાના નિકાલની પદ્ધતિના બે ફાયદા. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા જ પ્રશ્નો પૂછાયેલા છે, એને દરેકે દરેક પ્રશ્નોના ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા જવાબ આપ્યા છે અને દરેક સોલ્યુશનની પીડીએફ પણ અવેલેબલ છે, તો જરૂરથી પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, એકમ કસોટી માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. આ વીડિયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી સેન્ડ કરજો, શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો લાભ લઈ શકે, અભ્યાસ કરી શકે અને એકમ કસોટીમાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.